શું તમારા સાથે પણ એવું થાય છે કે સવારે જાગો ત્યારે થાક લાગે, ફ્રેશ થવાને બદલે આળસ અને આખા શરીરમાં ભારેપણું અનુભવાય અને સવાર સવારમાં ટોયલેટમાં જઈને કલાકો બેસી રહેવું પડે, પણ પેટ બરાબર સાફ જ ન થાય? જો હા, તો તમે એકલા નથી. આજે હજારો નહીં પણ લાખો લોકો આ જિદ્દી કબજિયાતની સમસ્યાથી દરરોજ પીડાય છે. આપણે ત્યાં વડીલો હંમેશા એક જ વાત કહેતા કે જેનું પેટ સાફ એના બધા રોગ માફ. અને આ વાત એકદમ સાચી છે. કબજિયાતને કારણે આખો દિવસ બેચેની રહે છે, માથું ભારે લાગે છે, કામમાં મન નથી લાગતું અને સૌથી વધુ તો આપણો સ્વભાવ ચીડિયો બની જાય છે. ઘણીવાર તો એવું લાગે કે શરીર અંદરથી ગંદુ અને ભારે છે. તમે બજારમાંથી મળતા અનેક પાવડર, સિરપ કે ગોળીઓ લીધી હશે, પણ તેનું પરિણામ શું? બે દિવસ સારું રહે અને પછી ત્રીજે દિવસે ફરી જૈસે થેની સ્થિતિ. હકીકતમાં આ દવાઓની તમારા આંતરડાને આદત પડી જાય છે અને તે ધીમે ધીમે આળસુ બની જાય છે. પણ ચિંતા ન કરો, આજે હું તમને કોઈ તૈયાર વસ્તુ વેચવા નથી આવી, પણ હું મારા વર્ષોના અભ્યાસ અને આયુર્વેદના ખજાનામાંથી એક એવો રામબાણ ઘરેલું ઉપાય લઈને આવી છું જે તમારા આંતરડામાં ચોંટેલા વર્ષો જૂના કઠણ મળને પણ નરમ બનાવીને ખેંચીને બહાર કાઢશે. આ સાથે હું તમને એવા કાયમી નિયમો પણ શીખવાડીશ જેનાથી આ સમસ્યા તમારા જીવનમાંથી જડમૂળથી દૂર થઈ જશે. તો ચાલો, હવે વધુ સમય ન બગાડતા જાણીએ તે સુપર ક્વિક નુસ્ખા વિશે જે તમારા પેટને અરીસા જેવું સ્વચ્છ કરી દેશે. સૌથી મોટી વાત એ છે કે આ માટે કોઈ મોંઘી વસ્તુઓ લાવવાની જરૂર નથી, બધું જ તમારા રસોડામાં હાજર છે. આ મેજિકલ ડ્રિંક બનાવવા માટે ફક્ત ત્રણ વસ્તુઓ જોઈશે: એક ગ્લાસ દૂધ, ઇસબગુલની ભૂસી, ચપટી સિંધવ મીઠું, સેંધા નમક. તમે કહેશો કે khushi, આ તો અમે સાંભળ્યું છે, પણ મિત્રો, સાંભળવું અને તેનો સાચી રીતે ઉપયોગ કરવો એમાં ઘણો ફરક છે. આ ત્રણેય વસ્તુઓ જ્યારે ચોક્કસ માત્રામાં ભેગી થાય છે ત્યારે જાદુ કરે છે.
ઇસબગુલ, કુદરતી ફાઇબર. આ જ્યારે આંતરડામાં જાય છે ત્યારે પાણી શોષીને ફૂલાય છે. આ ફૂલાયેલું ઇસબગુલ આંતરડાની દિવાલો પર જામેલા મળને ધીમે ધીમે ઉખેડવાનું કામ કરે છે. તે મળને નરમ બનાવે છે અને તેનું કદ વધારીને તેને સરળતાથી બહાર કાઢે છે. હૂંફાળું ગરમ દૂધ. યાદ રાખો, અહીં ઠંડુ દૂધ નહીં, પણ હૂંફાળું ગરમ દૂધ લેવાનું છે. ગરમ દૂધ નેચરલ લેક્સેટિવ તરીકે કામ કરે છે. તે આંતરડાની હલનચલન, મૂવમેન્ટને વધારે છે, જેથી મળ નીચે તરફ ધકેલાય છે. સિંધવ મીઠું, સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ. આયુર્વેદમાં સિંધવ મીઠાને શરીરના સ્ત્રોત શોધન કરનાર, એટલે કે બ્લોકેજ ખોલનાર કહેવામાં આવ્યું છે. આ મીઠું તેના ઓસ્મોટિક પ્રેશરના કારણે શરીરના કોષોમાંથી પાણી ખેંચીને આંતરડામાં લાવે છે. વિચાર કરો, મળ નરમ બન્યો અને ઉપરથી પાણીનો પ્રવાહ પણ વધ્યો, એટલે મળ ગમે તેટલો કઠણ હોય તેણે બહાર નીકળવું જ પડે.
બનાવવાની સાચી રીત અને ચેતવણી. સમય: રાત્રે જમ્યાના દોઢ કલાક પછી અને સૂવાના અડધો કલાક પહેલાં. પદ્ધતિ: એક ગ્લાસ દૂધને નવસેકું ગરમ કરો. તેમાં એક ચમચી ઇસબગુલની ભૂસી અને માત્ર એક ચપટી સિંધવ મીઠું નાખો. સાવધાની: મિક્સ કરો અને તરત જ પી જાઓ. જો તમે પાંચ મિનિટ પણ રાહ જોશો તો ઇસબગુલ બધું દૂધ પી જશે અને ઘટ્ટ લચકો બની જશે, જે ગળે ઉતારવું મુશ્કેલ છે. આ પીધા પછી ઉપરથી અડધો ગ્લાસ હૂંફાળું ગરમ પાણી પી લો. બસ, પછી શાંતિથી સૂઈ જાઓ. સવારે જ્યારે તમે ઉઠશો ત્યારે કોઈ મરોડ કે દુખાવા વગર પેટમાં કુદરતી પ્રેશર આવશે અને પેટ એકદમ સ્વચ્છ. જો તમને દૂધની એલર્જી હોય તો દૂધની જગ્યાએ તેટલા જ હૂંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો. અસર લગભગ સરખી જ થશે. સૌથી મોટી ચેતવણી: આ ઉપાયને સળંગ ત્રણ દિવસથી વધુ ન કરવો. આ માત્ર ઝડપી રાહત માટે છે. જો રોજ કરશો તો આંતરડાને આદત પડી જશે. આ ઉપાય કર્યા પછી દિવસ દરમિયાન પાણી પુષ્કળ પીવું. તો હવે કાયમી ઉપાય શું? માર્કેટની તૈયાર સિરપ કે ગોળીઓ લેવા કરતાં હું તમને આજે ઘરે જ એક નિર્દોષ આયુર્વેદિક ચૂર્ણ બનાવતા શીખવાડીશ, જે આદત પાડતું નથી અને પાચન શક્તિ પણ સુધારે છે. જો તમને વર્ષો જૂની કબજિયાત હોય તો આ પાવડર આજે જ બનાવો. સો ગ્રામ ત્રિફળા પાવડર, હરડે, બહેડા, આમળા, પચાસ ગ્રામ શેકેલા જીરાનો પાવડર, પચીસ ગ્રામ અજમો, દસ ગ્રામ સંચળ.
આ બધું બરાબર મિક્સ કરી લો. આ ચૂર્ણ માત્ર પેટ સાફ નથી કરતું, પણ તે તમારી પાચન શક્તિને મજબૂત કરે છે અને આંતરડામાં જામી ગયેલી ચિકાશ, જેને આમ કહેવાય છે, ને પચાવે છે. રોજ રાત્રે એક ચમચી આ ચૂર્ણ હૂંફાળા પાણી સાથે ફાંકી લો. આનાથી ગેસ, આફરો અને એસિડિટીમાં પણ કાયમ માટે રાહત મળશે. મિત્રો, ઉપાયો તો કામ કરશે, પણ જો આપણે આપણી જીવનશૈલી નહીં બદલીએ તો સોનાની ભસ્મ ખાવાથી પણ કબજિયાત નહીં મટે. તો ચાલો, હું તમને છ એવી સુવર્ણ આદતો જણાવું છું જે તમારે આજથી જ અપનાવી લેવાની છે. એક, ઉષાપાન, સવારની શુદ્ધ શરૂઆત. સવારે ઉઠતાની સાથે જ ચાની ચુસ્કી લેવાને બદલે બે ગ્લાસ નવસેકું ગરમ પાણી પીઓ. આ ગરમ પાણી આંતરડાને વોશ કરવાનું કામ કરે છે. જો શક્ય હોય તો તેમાં અડધું લીંબુ નીચોવી શકાય. આ આદતને ઉષાપાન કહેવાય છે, જે તમારા આંતરડાને ગતિ આપે છે. બે, ટોયલેટ ટ્રેનિંગ અને મોબાઈલ ત્યાગ. સવારે એક ચોક્કસ સમય નક્કી કરો અને તે સમયે ટોયલેટમાં બેસવાની આદત પાડો. શરીરનું બાયોલોજિકલ ક્લોક સેટ કરવાથી તે ઓટોમેટિક પ્રેશર આપશે. અને હા, સૌથી અગત્યનું, ટોયલેટમાં મોબાઈલ લઈને જવાનું બંધ કરો. જ્યારે તમારું ધ્યાન સ્ક્રીનમાં હોય છે ત્યારે મગજ પેટના સ્નાયુઓને સિગ્નલ આપવાનું ભૂલી જાય છે. ત્રણ, ગતિશીલ રહો, શારીરિક પ્રવૃત્તિ. આપણું બેઠાડું જીવન આ સમસ્યાનું મૂળ છે. જો તમે હલશો નહીં તો આંતરડા પણ આળસુ બની જશે. જમ્યા પછી તરત સૂવાને બદલે પંદર મિનિટ વજ્રાસનમાં બેસો અથવા શતપાવલી એટલે કે સો ડગલા ધીમે ધીમે ચાલો. દિવસમાં એકવાર પવન મુક્તાસન કે મલાસન જેવા યોગાસનો કરવાથી ખૂબ જ ફાયદો થશે.
ચાર, ચાવીને ખાઓ, પાચનનો પ્રથમ નિયમ. ખોરાકને ચાવ્યા વગર ગળી જવાની ઉતાવળ ન કરો. પાચન મોઢામાંથી શરૂ થાય છે. દરેક કોળિયાને એટલો ચાવો કે તે પ્રવાહી જેવો બની જાય. જો ખોરાક બરાબર ચવાશે નહીં તો પેટ અને આંતરડા પર ભાર પડશે અને મળ કઠણ બનશે. ધીમે જમવાની આ આદત તમારું પાચન એંશી ટકા સુધારી દેશે. પાંચ, ફાઇબર અને પાણીનું ગણિત. તમારા ભોજનમાં રેસાવાળો ફાઇબર ખોરાક એટલે કે કાકડી, ટામેટાં, ગાજર અને પાંદડાવાળી ભાજી જેવા કાચા સલાડ ઉમેરો. ફળોમાં પપૈયા અને જામફળ શ્રેષ્ઠ છે. પણ હા, સફરજન કે જામફળ છાલ સાથે ખાજો, કેમ કે અસલી ફાઇબર છાલમાં છે. બીજું, બ્રેડ, બિસ્કિટ, પાઉં જેવા મેંદાના દુશ્મનોને ડાયટમાંથી દૂર કરશો તો જ ઉપચાર કામ કરશે. છ, નાભી પૂરણ અને માલિશ. રાત્રે સૂતી વખતે તમારી નાભીમાં, ડૂટીમાં બે ટીપા દિવેલ, એરંડિયું તેલ અથવા ગાયનું ઘી લગાવો અને હળવા હાથે પેટ પર ઘડિયાળના કાંટાની દિશામાં પાંચ મિનિટ માલિશ કરો. આ પ્રક્રિયા નાભીચક્રને સક્રિય કરીને પાચનતંત્રને સ્મૂથ બનાવે છે. તો મિત્રો, કબજિયાતને અવગણશો નહીં, તે અનેક રોગોની જડ છે. આજે મેં તમને જે ક્વિક ડ્રિંક, કાયમી ચૂર્ણ અને છ સુવર્ણ આદતો વિશે વાત કરી તેનું પાલન આજથી જ શરૂ કરી દો. મને ખાતરી છે કે તમારું પેટ પણ સાફ થશે અને ચહેરા પર એક નવું તેજ અને સ્ફૂર્તિ આવશે. જો તમને આ માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય તો આ વિડિયો તમારા એવા મિત્રો કે સગા સંબંધીઓ સાથે ચોક્કસ શેર કરજો જેઓ પેટની તકલીફથી પરેશાન છે. તમને આમાંથી કઈ ટીપ સૌથી વધુ ગમી? અથવા તમારી પાસે કોઈ એવો દેશી નુસ્ખો છે જે કામ આવ્યો હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો, હું વાંચીશ. આવા જ સાચા અને સરળ હેલ્થ વિડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને પેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને હસતા રહો. હું khushi હવે રજા લઉં છું. ફરી મળીશું એક નવા વિષય સાથે.